હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન ખૂબ જ અગત્યનું છે, તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત નવા અભ્યાસક્રમ મુજબ પ્રોબેશન ઓફિસરનો જે નવો સિલેબસ રજૂ કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે બુદ્ધિ એટલે શું, એટલે કે બુદ્ધિની વ્યાખ્યા શું છે અને બુદ્ધિનું સ્વરૂપ શું છે એની ચર્ચા કરીશું. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે Gset અને ugcnet માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો જોઈએ બુદ્ધિની વ્યાખ્યા અને સ્વરૂપ. તો પૃથ્વી પર વસવાટ કરતી સમગ્ર જીવ સૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ મનુષ્ય છે. કે પૃથ્વી પર વસવાટ વસવાટ કરતી સમગ્ર જીવ સૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ મનુષ્ય છે. શા માટે? તો મનુષ્ય પાસે બુદ્ધિ અન્ય પ્રાણીઓની તુલનામાં વધારે છે, એના કારણે સમગ્ર જીવ સૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ છે તો એ મનુષ્ય છે. અન્ય સજીવોની તુલનામાં તેની પાસે વિશિષ્ટ શારીરિક માનસિક ક્ષમતાઓ રહેલી છે. ઉત્ક્રાંતિની શ્રેણીમાં ઉચ્ચતમ સ્થાન ધરાવતા મનુષ્યના મગજની રચના અને અન્ય પ્રાણીઓની તુલનામાં વધુ વિકસિત છે. કે ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત. હવે તમારા માટે પ્રશ્ન છે, ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો હતો? જો તમે એ જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો ઉત્ક્રાંતિની શ્રેણીમાં ઉચ્ચતમ સ્થાન ધરાવતા મનુષ્યના મગજની રચના, કે મનુષ્યનું મગજ સૌથી વધારે વિકસિત છે, તો મગજની રચના અન્ય પ્રાણીઓની તુલનામાં વધુ વિકસિત છે. પરિણામે તર્ક, વિચારણા, કલ્પના, સ્મરણ, સર્જનાત્મકતા વગેરે માનસિક ક્ષમતાઓ ધરાવે છે. કે જે વ્યક્તિ જે છે તો એ વ્યક્તિ વ્યક્તિનું મગજ વધારે વિકસિત હોવાના કારણે એ તર્ક કરી શકે છે કે અમુક પરિસ્થિતિ બની છે તો શા માટે બની છે, વિચારણા કરે છે, કલ્પના કરે છે, સ્મરણ કરે છે એટલે કે યાદ રાખે છે, સર્જનાત્મકતા એટલે કે કંઈક નવું સંશોધન કરી શકે છે. શા માટે? તો વ્યક્તિ અથવા તો જે મનુષ્ય છે તો એનું મગજ જે છે તો અન્ય પ્રાણીઓની તુલનામાં વધારે વિકસિત છે. મનુષ્ય પાસે રહેલી વિવિધ માનસિક ક્ષમતાઓમાં બુદ્ધિ પણ પોતાનું આગવું આગવું સ્થાન ધરાવે છે. બુદ્ધિ એક જટિલ માનસિક પ્રક્રિયા છે. તે વ્યવહારિક રીતે વર્તન કરવાની સમજ આપે છે. કે બુદ્ધિ એ સરળ નથી પરંતુ જટિલ માનસિક પ્રક્રિયા છે. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે, બુદ્ધિ એ કેવી છે? તો બુદ્ધિ એક જટિલ માનસિક પ્રક્રિયા છે. તે વ્યવહારિક રીતે વર્તન કરવાની સમજ આપે છે. કે બુદ્ધિ દ્વારા વ્યવહારિક રીતે, કે વ્યવહારનું માં સાચું શું શું છે અને ખોટું શું છે, ઉચિત શું છે, અનુચિત શું છે, તો વ્યવહારિક રીતે વર્તન કરવાની સમજ આપે છે. આપણી દૈનિક ક્રિયાઓ જેવી કે બ્રશ કરવું, શરીરને સાફ રાખવું, કપડાં યોગ્ય રીતે પહેરવા વગેરેની સમજ, દિવસ, તારીખ, વાર, તહેવારની, સામાજિક સંબંધો અને સંબંધ મુજબ વ્યવહાર કરવાની, રમતગમત અને સ્પર્ધામાં અભિવ્યક્તિની, જીવનમાં આવતી સાદી કે જટિલ સમસ્યાઓને ઉકેલવાની, ગાણિતિક કે વૈજ્ઞાનિક નિયમોની ગૂઢતાને પારખવાની સમજ વગેરે સાથે બુદ્ધિ સંકળાયેલી છે. તો બુદ્ધિ અલગ અલગ રીતે અલગ અલગ સાથે સંકળાયેલી છે કે કઈ રીતે આપણે વર્તન કરવું જોઈએ, તારીખ, વાર શું છે એ બધું યાદ રાખવા માટે પણ બુદ્ધિ સંકળાયેલી છે. આમ જોઈએ તો બુદ્ધિ એ મનુષ્યના શારીરિક, માનસિક, આવેગિક, સામાજિક, રાજનૈતિક અને વૈજ્ઞાનિક વગેરે તમામ સાથે સંબંધિત છે. એ બુદ્ધિ મનુષ્યના શારીરિક, માનસિક, આવેગિક, સામાજિક, રાજનૈતિક, વૈજ્ઞાનિક વગેરે તમામ સાથે સંબંધ ધરાવે છે. વ્યક્તિમાં રહેલ બુદ્ધિ ક્ષમતાનું માપન કરવા માટે મનોવિજ્ઞાનમાં અનેક કસોટીઓની રચના કરવામાં આવે છે. કે વ્યક્તિમાં બુદ્ધિની ક્ષમતા એટલે કે બુદ્ધિ કેટલા પ્રમાણમાં છે એના માપવા માટે મનોવિજ્ઞાનમાં અલગ અલગ કસોટીઓની રચના કરવામાં આવી છે, જેને બુદ્ધિ કસોટીઓ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે, કઈ કસોટી દ્વારા બુદ્ધિનું માપન થાય છે? તો બુદ્ધિ કસોટી દ્વારા બુદ્ધિનું માપન કરવામાં આવે છે. બુદ્ધિ કસોટીના પ્રાપ્તાંકો એ પ્રાપ્તાંકોને આધારે વ્યક્તિ કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવે છે એ જાણી શકાય છે. કે બુદ્ધિ કસોટી આપવામાં આવે એના પરથી વ્યક્તિમાં કેટલી બુદ્ધિ છે તો એનું પ્રમાણ આપણે જાણી શકીએ છીએ. વૈશ્વિક સ્તરે બુદ્ધિ ક્ષમતાના આધારે અતિમંદ, મંદ, સામાન્ય કે પ્રતિભા સંપન્ન બુદ્ધિ ક્ષમતાના વર્ગીકરણો વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. કે બુદ્ધિ ક્ષમતાના આધારે બુદ્ધિ કસોટી દ્વારા વ્યક્તિમાં બુદ્ધિનું પ્રમાણ કેટલું છે એ માપવા માટે અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવ્યા છે. તો એમાં અતિમંદ, મંદ, સામાન્ય કે પ્રતિભા સંપન્ન બુદ્ધિ ક્ષમતાના વર્ગીકરણો વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. હવે જોઈએ બુદ્ધિની વ્યાખ્યા અને સ્વરૂપ. તો બુદ્ધિની વ્યાખ્યા જોઈએ તો જુદા જુદા દ્રષ્ટિકોણને આધારે મનોવૈજ્ઞાનિકોએ જુદી જુદી વ્યાખ્યાઓ આપવામાં આવી છે. એટલે કે અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા અલગ અલગ વ્યાખ્યાઓ આપવામાં આવી છે. જુદા જુદા દ્રષ્ટિકોણના આધારે મનોવૈજ્ઞાનિકોએ બુદ્ધિને વ્યાખ્યાયિત કરવાનો પ્રયાસ કર્યો છે. એટીન સેવન્ટી નાઇનમાં જર્મન મનોવૈજ્ઞાનિક એબિંગ હોસે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે રહેલી ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કર્યો હતો. તો આ અગત્યનું છે, અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે કે સૌપ્રથમ બુદ્ધિની વ્યાખ્યા આપવાનો પ્રયાસ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો એટીન સેવન્ટી નાઇનમાં જર્મની જર્મન મનોવૈજ્ઞાનિક એબિંગ હોસે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે રહેલી ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કર્યો હતો. એટલે કે બે વ્યક્તિઓ વચ્ચે જે તફાવત છે, કે બે વ્યક્તિઓમાં જે રહેલો તફાવત છે એના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવ્યો છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવ્યો છે. તો આ યાદ રાખવાનું છે, સંસ્કૃત ભાષાના બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવ્યો છે. બુદ્ધ એટલે સમજવું કે જ્ઞાન.
પામવું. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે કે સંસ્કૃત ભાષાના બુદ્ધ બુદ્ધ જે છે તો એનો અર્થ શું થાય છે? તો સમજવું, એટલે કે સાચું ખોટું શું છે એ સમજવું અને જ્ઞાન પામવું, તો એનો અર્થ થાય છે. આ મુજબ બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. તો બુદ્ધિ એટલે શું કહી શકાય? તો સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા એટલે બુદ્ધિ કહી શકાય છે. બુદ્ધિ માટે અંગ્રેજી શબ્દ ઇન્ટેલિજન્સ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે, જે લેટિન ભાષાના ઇન્ટેલિજર ક્રિયાપદ પરથી બનેલો છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ઇન્ટેલિજન્સ શબ્દ કઈ ભાષા પરથી બનેલો છે? તો લેટિન ભાષાના ઇન્ટેલિજર ક્રિયાપદ પરથી બનેલો છે. તો ઇન્ટેલિજર એટલે સમજવું, આમ બુદ્ધિ એટલે સમજણ શક્તિ થાય છે. તો સામાન્ય અર્થમાં કેવું હોય તો બુદ્ધિ એટલે સમજ શક્તિ થાય છે. બુદ્ધિની વ્યાખ્યા, તો બુદ્ધિ એટલે વસ્તુને જાણવાની ચિત્તની આકલન કે સમજ શક્તિ એમ કહેવામાં આવે છે. એટલે કે કંઈક વસ્તુને આપણે જાણીએ છીએ કે આ વસ્તુ શાની બનેલી છે, કેવી રીતે બની છે, તો એને સમજવાની જે શક્તિ છે તો એને બુદ્ધિ કહેવામાં આવે છે. બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. બીને અને સાયમન દ્વારા આ વ્યાખ્યા આપવા આપવામાં આવી છે કે બુદ્ધિ એટલે શું? તો સારી રીતે સમજવાનું, ખોટું શું છે, સાચું શું છે, તો સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાનો, કે જે પણ કોઈ પરિસ્થિતિ બને છે તો એને અનુસાર યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની કે આ પરિસ્થિતિ બની છે તો શા માટે બની છે, તો તર્ક કરવાની જે શક્તિ છે તો એને બુદ્ધિ કહેવામાં આવે છે. તો બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ એને બુદ્ધિ કહેવામાં આવે છે. વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય તેટલા પ્રમાણમાં તે બુદ્ધિમાન છે. ટર્મન દ્વારા ઓગણીસો સોળમાં વ્યાખ્યા આપવામાં છે કે વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત રીતે, તો મૂર્ત અને અમૂર્ત એટલે શું? તો એ ખ્યાલ હોવો જોઈએ. તો મૂર્ત એટલે શું? તો મૂર્ત એટલે આપણે કોઈક વસ્તુ જોઈ શકીએ, આપણી સમક્ષ હોય અને એના વિચાર કરીએ તો એને મૂર્ત કહેવામાં આવે. ફોર એક્ઝામ્પલ, તમારી સામે કોઈ વસ્તુ પડી હોય, માની લઈએ સફરજન પડ્યું છે, તો સફરજન જોઈને તમે એના પરથી વિચાર કરો તો એને શું કહેવામાં આવે છે? મૂર્ત કહેવામાં આવે છે. પરંતુ અમૂર્ત એટલે શું? તો કોઈક વસ્તુ હાજર નથી અને એ અંગેના વિચાર કરવાના હોય તો એને અમૂર્ત કહેવામાં આવે છે. તો વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત રીતે વિચાર કરવાની શક્તિ ધરાવતી હોય એટલા પ્રમાણમાં તે બુદ્ધિમાન હોય છે. બીજું એક્ઝામ્પલ અમૂર્તનું લેવું હોય તો બે હજાર પચાસમાં ભારત કેવું હશે, તો અત્યારે જે તમે એ અંગેના વિચારો કરો તો એને અમૂર્ત વિચાર કહેવામાં આવે છે. બુદ્ધિ એટલે વ્યક્તિની એવી સમગ્ર લક્ષી શક્તિ જેને લીધે તે ધ્યેયપૂર્વક કાર્ય કરી શકે છે, તાર્કિક તાર્કિક રીતે વિચારી શકે છે અને પર્યાવરણ સાથે અસરકારક રીતે વ્યવહાર કરી શકે છે. કે બુદ્ધિ એટલે વ્યક્તિની એવી સમગ્ર લક્ષી શક્તિ જેને લીધે તે ધ્યેયપૂર્વક કાર્ય કરી શકે છે, તાર્કિક રીતે વિચારી શકે છે અને પર્યાવરણ સાથે અસરકારક રીતે વ્યવહાર કરી શકે છે, તો એને બુદ્ધિ કહેવામાં આવે છે. બુદ્ધિ એટલે પર્યાવરણના કોઈ સંદર્ભ સાથે અનુકૂલન કરવા માટે અથવા તેને ઘાટ આપવા માટે અથવા તેને પસંદ કરવા માટેની માનસિક શક્તિ છે. કે પર્યાવરણની કોઈ પણ સંદર્ભ સાથે અનુકૂલન, એડજસ્ટમેન્ટ કરવા માટે અને તેને ઘાટ આપવા આપવા માટે તેને પસંદ કરવા માટેની માનસિક શક્તિ, તો એને બુદ્ધિ કહેવામાં આવે છે. હવે અગત્યનું છે બુદ્ધિનું સ્વરૂપ. તો સૌપ્રથમ છે બુદ્ધિનું સ્વરૂપ વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો છે, કે બુદ્ધિ એ વિભિન્ન એટલે કે અલગ અલગ બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો છે. તો બુદ્ધિ એ વિભિન્ન બોધાત્મક માનસિક ક્ષમતા કે શક્તિઓનો સરવાળો છે, કે જેમાં તર્ક, વિચારણા, કલ્પના, નિર્ણય શક્તિ વગેરે બુદ્ધિના પાસાઓ છે. આથી કહી શકાય કે બુદ્ધિ એક સમગ્રલક્ષી માનસિક શક્તિ છે, કે વ્યક્તિમાં તર્ક, વિચારણા, કલ્પના, નિર્ણય નિર્ણય ક્ષમતા વગેરે બુદ્ધિના પાસા છે અને આ એક સમગ્ર રીતે માનસિક શક્તિ છે. તો ફર્સ્ટ સ્વરૂપ છે વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો છે. ત્યારબાદ અમૂર્ત રીતે વિચાર કરવાની ક્ષમતા, તર્ક કરવાની ક્ષમતા, તો એક બીજું સ્વરૂપ છે કે અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા. તો બુદ્ધિ એ અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા છે. ઓલરેડી મેં તમને કહ્યું એમ કે કોઈ વસ્તુ હાજર નથી એ અંગેના વિચાર કરવાના હોય તો એને અમૂર્ત કહેવામાં આવે છે. તો અમૂર્ત બુદ્ધિ એ અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા છે. અમૂર્ત તર્ક કે ચિંતન એવી માનસિક ક્ષમતા છે કે જેની મદદથી વ્યક્તિ શાબ્દિક, ગાણિતિક, વૈજ્ઞાનિક નિયમોને સરળતાથી સમજી શકે છે. જેમ કે ન્યાય, પ્રમાણિકતા, સજ્જનતા એ એવા શબ્દ છે જેને મૂર્ત કે આકૃતિના સ્વરૂપમાં દર્શાવી શકતા નથી. કે પ્રમાણિકતા તો આપણે જોઈ નથી શકતા કે પ્રમાણિકતા કેવી છે, પરંતુ આપણે એને મહેસૂસ કરી શકીએ છીએ, તો એ અમૂર્તમાં આવે છે. આવા અમૂર્ત શબ્દના અર્થને સમજવાની ક્ષમતાને બુદ્ધિ કહેવામાં આવે છે. ત્યારબાદ છે સમસ્યાનો ઉકેલ મેળવવાની ક્ષમતા. તો બુદ્ધિનું બીજું સ્વરૂપ છે સમસ્યાનો ઉકેલ મેળવવાની ક્ષમતા, કે તમારી સમક્ષ કોઈ સમસ્યા આવી પડી છે, હવે એ સમસ્યામાંથી બહાર નીકળવા માટે તમને કોઈક વિચાર આવે છે તો એ પણ બુદ્ધિમાં આવે છે. તો બુદ્ધિ વડે વ્યક્તિ આંતરસૂઝની મદદથી સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે. સમસ્યા ઉકેલ માટે પૂર્વ અનુભવનો લાભ પ્રાપ્ત કરી શકે છે, કે સમસ્યા ઉકેલ માટે પૂર્વ અનુભવ, કે કોઈક સમસ્યા આવી પડી છે તો હવે ભૂતકાળમાં પણ એવી સમસ્યા આવી હતી ત્યારે શું નિર્ણય લીધા હતા, તો પૂર્વ અનુભવનો લાભ પ્રાપ્ત કરી શકે છે. મહાવરા દ્વારા એટલે કે રિવિઝન દ્વારા, તાલીમ દ્વારા કે અનુભવોમાંથી શીખીને વર્તનને વધારે અસરકારક બનાવી શકે છે. મહાવરા દ્વારા એટલે કે રિવિઝન કરીને, તાલીમ, ટ્રેનિંગ દ્વારા અને અનુભવમાંથી શીખીને વર્તનને આપણે વધારે અસરકારક બનાવી શકીએ છીએ. ત્યારબાદ છે ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણયો લેવાની ક્ષમતા. બુદ્ધિને કારણે વ્યક્તિ ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ કરે છે. જીવનના વાસ્તવિક ધ્યેયો નક્કી કરવામાં, પરિસ્થિતિનું યોગ્ય રીતે અર્થઘટન કરવામાં, અસરકારક રીતે તર્ક કરવામાં, જીવન વ્યવહારના સામાન્યથી માંડીને વિશિષ્ટ કાર્ય કરવામાં અને નિર્ણયો લેવામાં બુદ્ધિ મદદરૂપ બને છે. કે કોઈ ઉદ્દેશ્ય હોય તો એ પૂર્ણ કરવામાં અને કોઈક નિર્ણય લેવાનો હોય તો એ નિર્ણય લેવામાં પણ બુદ્ધિ અગત્યનો ઉપયોગી બને છે. ત્યારબાદ છે વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા છે. તો બુદ્ધિ વ્યક્તિને વાતાવરણ સાથે અસરકારક રીતે સમાયોજન કે અનુકૂ અનુકૂલન કરવામાં મદદરૂપ બને છે. તો બુદ્ધિ વ્યક્તિને વાતાવરણ સાથે અસરકારક રીતે સમાયોજન એટલે કે એડજસ્ટમેન્ટ કરવામાં અને અનુકૂલન કરવામાં મદદરૂપ બને છે. બુદ્ધિ એ નવી નવી પરિસ્થિતિ કે કાર્ય અંગે બદલાતી જતી અપેક્ષાઓ સાથે સાનુકૂળ થવાની શક્તિ ધરાવે છે. કે વારંવાર વાતાવરણ બદલાય તો વાતાવરણ સાથે આપણે આપણું વર્તન બદલીએ છીએ. નવી નવી પરિસ્થિતિ કે કાર્ય અંગેની બદલાતી જતી અપેક્ષાઓ સાથે સાનુકૂળ થવાની શક્તિ પણ બુદ્ધિ ધરાવે છે. તો આટલા બુદ્ધિના સ્વરૂપો છે, તો એ યાદ રાખવાનું છે. વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો છે. બુદ્ધિ અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા ધરાવે છે, સમસ્યાનો ઉકેલ મેળવવાની ક્ષમતા છે, ઉપદેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણય લેવાની ક્ષમતા છે અને વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા બુદ્ધિ ધરાવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગયા હશે અને જો તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.